ચિત્રકલા.
ચિત્ર મારે એવું આવતું હતું.
હા,
તેમાં પછી હાઈએસ્ટ માર્ક્સ એમાં હતા અને ઓછા શેમાં હતા?
લગભગ ઓછા જ હતા, માઇનસ માઇનસ.
કેટલા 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 હતા?
હે, કોઈ 25% ને કોઈ 30% ને કોઈ 40%.
કેટલા હતા? કેટલામાંથી કેટલા?
100માંથી.
100માંથી.
હા.
એવું કેમ થયું?
હે,
એવું કેમ થયું?
આમાં પછી અમુક ટાઈમે છે ને એટલે ભૂલાઈ જાય.
એવું થતું હતું કે ભણવાની મજા નહોતી આવતી.
હા, ભણવાની તો મજા આવતી હતી, પણ બીજી વસ્તુ આમાં ભેગી હોય ને.
હા હા. પછી સ્કૂલે જતા ત્યારે વંડિયું ઠેકતા હતા,
હે, હા, વંડી છે એટલા.
એવું કરતા હતા ને, એટલે પછી ભણવામાં ન મજા આવે.
હા, ઓલી નારિયેળી હોય બાજુમાં, પાછળના ભાગમાં નારિયેળ તોડી ખાતા અમે.
કે કેવું કરતા હતા.
હા,
પછી બીજું શું હતું? હું તોફાન કરતા ચાલુ ક્લાસે?
અરે બીજા તો ઘણા છોકરીઓની મસ્તી છે, બીજી ઘણી મોટા મોટા સાહેબોની ટીચરોની મસ્તી.
તો પછી એમાં ક્યાંથી માર્ક આવે?
<laughs> હા, તો પછી એ જ વાત છે, એ જ વાત છે.
હે, આપણું ધ્યાન જ ભણવામાં ન હોય તો માર્ક્સ ક્યાંથી આવે?
પછી આમાં સી સ્વામીજીના નિયમ ક્યાંથી લાગુ પડે?
નો જ પડે.
હા, તો પછી એ જ શીખવાડવું, સમજાવવું.
હા, હવે પાછું ભણવા બેસવું છે?
હે, હવે તો મારી ઉંમર 45 વર્ષ છે, 45 ઉપર છે.
હા, તો ભણવા વાળા 60 વર્ષે ભણે.
હે,
કા મોહન હતા? અમાર મોહન હતા આ વખતે એડમિશન કરવું.
હું એ હાવ અભણ હોય ને એ રાતની શાળા ભણવા જાય, હું હાવ અભણ નથી.
હા, એટલે જ ભણવા જવાય. તમને બધું આવડે છે ને, એટલે આપણે નવમાની પરીક્ષા દઈ દઈએ.
હા, નવમાની ના હોય પછી દસમાની જ હોય ને ડાયરેક્ટ.
પણ નવમાં ફેલ થયા હોય દેવી પડે, દસમા ડાયરેક્ટ ન દેવાય. નવમું પાસ કર્યા વગર કોણ દસમામાં લઈ જાય?
તો પછી
તો નવમાની પરીક્ષા ન દેવી પડે
દેવી પડે ને.
તો શું કરશું એનું?
હે, એપ્લિકેશન ભરવી પડે ને, પાસે ફોર્મ ભરવું પડે ને.
શું કરશું? હા, તે ભરી દેવું છે.
ભરી દઈએ છે.
પછી શું કરશું? બુક બુક બધી તૈયાર કરીને કાયદેસર ક્લાસે જવું પડે
એ હા, જાવું પણ હું જાતો તો કહું જ ને, હું સ્કૂલ બેગ લઈને જાતો હતો ભણવા. મારું હાલની તકે ત્યાં હાઈસ્કૂલમાં નામ બોલે.
એમ.
હા, હું બધી સ્કૂલના નામ આપું, એમ કે કાંઈ હતો આ ભાઈ ભણવામાં.
તો હજી તમે સર્ટી લે. હા, કેટલી સ્કૂલો બદલાવી નવમા ધોરણ સુધીમાં?
જો મારી વાત સાંભળો, કોટડી તાલુકા શાળા મારું જૂનવાણ જન્મ સ્થળ, બીજી રણુજા કાલાવડ દેવપરા ગામ છે, ત્યાં કે આમ નડિયાવાળી આવે, છાપરાવાળી.
હમ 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 હમ. ટોટલ સ્કૂલો કેટલી બદલાવી?
સાંભળો, બે થઈ ને.
હમ
પછી તાલાળા ગીર ત્રીજી, સરસ વિદ્યાલય ને માનસ વિદ્યાલય કેટલી થઈ?
હમ હમ. 5.
5.
હમ.
પછી માણાવદર જસાણી 6, મીઠાપુર હાઈસ્કૂલ કેટલી થઈ?
6. 7.
7 થઈ. તો
9 ધોરણમાં 7 તો સ્કૂલો બદલાઈ નાખી.
પછી એ જ વાત છે, <laughs> એ જ વાત છે, જાદુ ટોણા છે
ઓહો, કેમ આટલું બધું ઊંચું એજ્યુકેશન આપણું? આટલી બધી સ્કૂલો કેમ બદલાવી? લે, એવું કાંઈ હોય જ નહીં. આ પાછા જાદુ ટોણા એના મારો છત્રીનો આંકડો છે.
એ બરાબર છે. તમારે છત્રી નાખડો, પણ હવે કુદરતી છે, એમાં કંઈ ના થોડી પડાય.
હવે આટલી બધી કેમ સ્કૂલ બદલાવી પડી?
હે, અમુક જગ્યાએ અમારા મા બાપ છે ને ગરીબ ઘરના હતા, મહેનત મજૂરી કરીને, એટલે કે ના ફાવે ને એટલે ગામ બદલાવવું પડે.
હમ. હા, બરાબર. હા, એ વાત સાચી, તો જવું પડે.
એટલે લગભગ 6-7 નિશાળો બદલાવી મેં, 7-8.
બરાબર.
આમ ભણીને શું વિચાર હતો? શું બનવાની ઈચ્છા હતી ભણીને?
હે,
ભણીને શું બનવાની ઈચ્છા હતી?
આમાં ઈચ્છા તો કઈ નથી, સીધું જ હતી બ્રહ્મચારી.
કે ભણવાનું જ ઈચ્છા નહોતી? ભણવું જ નહોતું?
ક્યાંથી ભણવાનું આવે પછી બ્રહ્મચારી?
લે,
મંદિરનો નિયમ જ લાગુ પડે એમ હતો સીધો.
એવું જ હતું. તે એમાંય ભણતર તો જોઈએ.
હા, પછી એના માટે સ્પેશિયલ ભણવાનું આવે.
હા, એ ભણ્યા તમે?
એમાં ના અમારી મજૂરી જે પ્રમાણે ભગવાને રચના કરી એ પ્રમાણે કામકાજ કર્યા, એટલે પછી એ પ્રમાણે આવ્યું.
ઠીક, એ પ્રમાણે કર્યું આગળ.
હા,
હવે શું કરશું?
કર્મ જે ગોવિંદ મુરારી જાણે ને તો પછી
હા, ગોવિંદ મુરારી તો એમ કે કર્મ કરવું પડે.
બાબા એ જ વાત છે, એ જ પોતે જ કરાવે છે કર્મ.
હા, એમ.
હા,
આવો જસવંતીબેન.
નારાયણ काटनो बिल्ली अपने बच्चे को गौ के 100 घर दिखाती है, खुद अपना ठिकाना नहीं भूलती है।
બીજો કયો ડાયલોગ આવડે?
એમ તો ઘણા પિક્ચર જોયેલા.
ક્યાં ક્યાં જોયા?
હા, એની કોઈ હિસાબ જ નથી.
એનો હિસાબ નથી. ઓ અરે, એમ નહીં, તમારે આંખની પ્રોબ્લેમ ક્યારથી થઈ તો તમે પિક્ચર જોવા જતા તો?
એ તો ગંગેલી આશ્રમમાં બાંધ્યો હતો ને જણાવીને, એટલે એનો આંખનો આંખમાં નખ લાગી ગયો.
હમ
નખ લાગ્યો પછી ઓલી કઢી ખીચડી ખાવા આપે, એટલે છાશનો ભાગ હોય, છાશનો દહીંનો, એટલે એ અમુક પાક થઈ ગયો, રસી થઈ ગયો.
હમ
જુનાગઢની પ્રાઇવેટ હોસ્પિટલમાં એ માતાજીના કોઈ ડ્રાઈવર લઈ ગયા કે માતાજીએ કીધું લઈ જાઓ, દેખાડી આવો, ચેકઅપ કરે, હું વાંધો છે, દવા લઈ આવો. એટલે ત્યાંની એ સિસ્ટર એને બધું મેડિકલ રિપોર્ટ તૈયાર કર્યા, આંખમાં રસી થઈ ગયા, ઓપરેશન કરાવવું પડે એમ છે, અને બધી એવી રીતના એને એપ્લિકેશન ડૉક્ટર ઉપર લખી હતી અને બધું દવાનું બધું લખી દીધું હતું ચેકઅપ કરીને.
હા,
હે ભાઈ, એ એક આંખમાં લાગ્યું, એ બીજી એ આંખમાં ઇન્ફેક્શન થઈ ગયું એમ.
બીજી આંખમાં? બે આંખમાં પહેલેથી નહોતું દેખાતું?
નહીં, એ એક બધામાં દેખાતું, બેમાં દેખાતું હતું. આ આંખમાં લાગ્યો ને પહેલી વાર ગંગેરી આશ્રમમાં, ત્યાંથી થઈ ગયું.
હમ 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 એકાદું ભજન ગાઓ જી, સરસ મજાનું. હાલો જી.
ઓલું કેવું, સીતારામ તણા સતસંગમાં કે રાધે શ્યામ તણા સતસંગમાં, તું રંગાઈ જાને રંગમાં. આ છે ને ઓલું રાગ સ્વર પેટીમાં ઓલું બહુ છે ને લાગી ગયું, નકર તો બહુ
સ્વરપેટીમાં મારે એવું જ છે, પણ તોય ગવાય તો જાય. ગાઓ, એકાદું ગાઓ,
નકર છે ને. હે, આખું ના આવડે, અડધા અડધા જ આવડે.
જેટલું આવડે. એક એક કડી ભલે ને આવડે.
હે, પછી ઓલું કેવું, યમુના જળમાં કેસર ગોળી સ્નાન કરાવું સાંભળા, જમના જળમાં કેસર ગોળી સ્નાન કરાવું સાંભળા, વૃંદાવન કેરી ગાયો બોલે જય શ્રી કૃષ્ણ શરણમ મમ, ઘાટ ઘાટના પક્ષી બોલે જય શ્રી કૃષ્ણ શરણમ મમ.
હા, આવો આવો બે ભાઈ, આ બાજુ ભાઈ છાયા.
વાહ રે વાહ. પછી બીજું?
હે, એમાં તો ઘા દુનિયાભરના છે, બહુ જૂનવાણી, તમને નહીં ખબર હોય.
બીજું ગાવજી એકાદું.
દમયંતીબેન બૈણા એ વખતના છે.
હા, ગાવજી એકાદું.
નથી યાદ આવે, ભૂલાઈ ગયા.
તો હું યાદ આવશે? કવિતા એ કઈ યાદ આવે?
ઓછું યાદ આવે હવે ને. એક તો આ મગજ ઉપર અસર થઈ જાય. મારું મેન્ટલ હોસ્પિટલ રિપોર્ટ છે પાછા.
બરાબર,
આમાં ડબ્બુ બધું ભેગું છે.
બધું ભેગું છે.
હા
તો આરામ કરો, બીજું હું. તડકે બેઠા બેઠા એ સવારમાં કુણો હોય સૂર્યપ્રકાશનો લેવાનો, પછી પાછું છાંયા વહી જવાનું, પછી લીલા લહેર કરવાના, બીજું શું હોય.
હા.
આજ બધાયના બેડા પાર થઈ જવાના છે રોશનબાના આશીર્વાદ.